જય માતાજી. આપણે જઈ રહ્યા છીએ પીપળી. તો તમને આજે બીચ થઈ ગઈ છે, બધાને પીપળી જઈએ છીએ, રામાપીરના દર્શન કરાવીશું. પાછળ દેખાશે આપણું ઘર છે, એનો પણ બ્લોગ બનાવીશું. તો આજે આપણે પીપળી જઈ રહ્યા છીએ રામાપીરના દર્શન કરવા. બીજ ભરીએ છીએ આપણે કાયમ. વરેન્દ્ર ધામ આવી ગયું છે, તમે જોઈ શકો છો બધા વરેન્દ્ર ધામ. કોણ કોણ આવી છે વરેન્દ્ર ધામ તે બધા કોમેન્ટ કરજો. પીપળી જવાનો રસ્તો પાટડી આવી ગયું છે, તો પાટડીથી વળવાનું છે. જે ભાઈ નથી ગયા તે આ રસ્તો જોઈ લો. અહીંથી અહીંથી પીપળી જવાય. આ વળાંક છે ચોકડી, ત્યાં વળવાનું છે. તો સામે દેખાય તે મામાદેવનું મંદિર છે, તમે બધા દર્શન કરી લો. ત્યાં વચ્ચે મામાદેવનું મંદિર આવે છે. તો બધા ભાઈઓ અને મારા ફ્રેન્ડ બધાએ દર્શન કરી લો મામાદેવના. બજાણા આવી ગયા છે. બજાણા આગળ જઈને વળાંક આવે છે. આ આ વળાંક વળશો તો સીધે સીધું પીપળી તમે પહોંચી જશો. તો આ વળાંક વળો પછી તમે પીપળી પહોંચી જશો. ત્યાં વચ્ચે મંદિર આવે છે રામાપીરનું વિસામો. તો કહેવાય છે કે રામાપીર જ્યારે પીપળી આવતા હતા ત્યાં ત્યારે રામાપીરે અહીંયા વિસામો કર્યો હતો. તો બધા અહીં વિસામો કરે છે અને બધા અહીં પણ દર્શન કરેલો. જય રામાપીર, જય રામાપીર કોમેન્ટ લખવાના ભૂલતા નહીં. આપણે પીપળી પણ જવાનું છે.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે પીપળી, તો બધા દર્શન કરી લેજો. જય રામાપીર. કોણ કોણ પીપળી આવે છે તે બધા કોમેન્ટ કરજો કે બીજ ભરવા કોણ કોણ આવે છે. જોઈ શકો છો કેટલી ભીડ છે રામાપીરે. જય રામાપીર. આ છે ગુફા. તો પીપળી આવ્યા છે તો કોણ કોણ આ ગુફામાં ગયું છે તમે જોઈ લો કે ગુફામાં ભૈરવા દાદાનું મંદિર છે અંદર. તો બધા અંદર જોઈને બધાએ દર્શન કરી લેજો ભૈરવા દાદાના. જય ભૈરવા દાદા. તો આ ગુફામાં કોણ કોણ આવ્યું છે તો બધા કોમેન્ટ. ફાઇનલી આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ. તો આ તમે જોતા રહેજો કે રામાપીરનો પ્રસાદ બધા માણસો લે અંદર આવે છે. તો પ્રસાદ બહુ સારો હોય છે. પ્રસાદી તમે જોઈ શકો છો કે પ્રસાદ સરસ હોય છે રામાપીરનો. તો અચૂકથી આવો તો પ્રસાદ લેવો. તમને ભાવભર્યું જમાડે છે બધાને. તો અચૂકથી આવો. જય રામાપીર.